ચાઇનાના હુબેઈ પ્રાંતમાં માણસોએ બનાવેલો દુનિયાનો સૌથી મોટો ડેમ છે. 2300 મીટર લાંબો અને 185 મીટર ઊંચો three gorges dam ચાઇનાની સૌથી મોટી નદીના પાણીને રોકીને બનાવવામાં આવેલો છે. ગુજરાતી જ્ઞાનમાં એકવાર ફરી સ્વાગત છે તમારું મિત્રો. 6000 કિલોમીટર લાંબી યંગસી નદી પર બનેલો છે. તે ચાઇનાની સૌથી મોટી નદી તથા એશિયાની ત્રીજી સૌથી મોટી નદી છે. તે ચાઇનાના પૂર્વ દિશામાં પહાડોમાંથી નીકળી પશ્ચિમ ચાઇના સમુદ્રમાં મળે છે. 1911માં વરસાદને લીધે નદીનું લેવલ એટલું બધું વધી ગયું હતું કે આજુબાજુના વિસ્તારમાં પૂર આવી ગયું હતું. આ ખતરનાક પૂરને કારણે 2 લાખથી વધારે માણસો મૃત્યુ પામ્યા હતા અને કેટલાય લોકો બેઘર કરી નાખ્યા હતા. આ ઘટનાના 20 વર્ષ પછી 1931માં ફરીવાર યંગસી નદી વરસાદના કારણે ભયંકર પૂરની સ્થિતિ સર્જાઈ હતી. તેનાથી જે નુકસાન થયું હતું તેથી પૂરા ચાઇનામાં હડકંપ મચી ગયો હતો અને તેનું નુકસાન એટલું વધારે હતું કે ચાઇનાની સરકારને અંદાજો લગાડવો પણ મુશ્કેલ હતો. કાચા આંકડા પ્રમાણે આ પૂર હોનારતમાં 30 લાખ માણસો તથા પ્રાણીઓના મૃત્યુ પામ્યા હતા. આટલા બધા નુકસાન પછી પણ આવનારા વર્ષોમાં યંગસી નદી પર પૂરની સ્થિતિ બંધ ના થઈ હતી. તે પૂરની સમસ્યા દૂર કરવા નદીનું પાણી રોકીને ડેમ બનાવવાની જરૂર પડી, પણ આવડી મોટી નદીને રોકીને ચાઇનાને મોટું પગલું ભરવાની જરૂર પડી. three gorges ડેમનું બાંધકામ 1994માં શરૂ થયું, જેમાં એક સાથે 40,000 કામદારો કામ કરતા હતા. પૂરા 17 વર્ષની મહેનત પછી 2011માં પૂરી રીતે તૈયાર થયો. આ દુનિયાનો સૌથી મોટા ડેમની સાથે સાથે સૌથી મોટો કોન્ક્રીટ સ્ટ્રક્ચર પણ છે. આ મેગા સ્ટ્રક્ચરમાં 2 કરોડ 80 લાખ ક્યુબિક મીટર કોન્ક્રીટ વાપરવામાં આવ્યું હતું. એન્જિનિયરનું કહેવું છે કે આટલું બધું કોન્ક્રીટ સ્વિટ્ઝરલેન્ડ જેવા દેશમાં નાખવામાં આવે તો પૂરેપૂરો દેશ 2 ફીટ કોન્ક્રીટની ચાદર નીચે ટકાઈ જાય. કોન્ક્રીટ તથા પાણી સ્ટોરેજમાં એટલું બધું પાણી જમા કરવામાં આવે છે કે તેનાથી પૃથ્વીની ફરવાની ગતિ પણ ધીમી પડી જાય છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે three gorges ડેમને લીધે પૃથ્વીની ગતિ 0.06 માઇક્રો સેકન્ડ ધીમી પડી જાય છે અને તેનાથી આ ડેમને લીધે પૂરો દિવસ 0.06 માઇક્રો સેકન્ડ મોટો થઈ જાય છે. આ કોઈ મોટો ફિગર નથી જેને આપણે નોટિસ કરી શકીએ, પણ આ ડેમ બનાવવામાં ખર્ચો પણ વધારે થયો હશે. ચાઇનાની સરકારને three gorges dam બનાવવામાં 2,50,000 કરોડ રૂપિયાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ખર્ચો દુનિયાના 100 દેશોની જીડીપી કરતાં પણ વધારે છે. સૌથી મોટા ડેમની સાથે સાથે સૌથી મોટો પાવર પ્લાન્ટ પણ છે, જેમાં 32 પાવરફુલ ટર્બાઇન લાગેલા છે, જે 22,500 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરે છે. ડેમના તળિયેથી પાણીને ટર્બાઇન મારફતે છોડવામાં આવે છે, જેનાથી ટર્બાઇન ફરે છે અને જનરેટર 750 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરે છે. એમાં ડેમ બનાવવાથી પૂરની સ્થિતિ રોકી શકાય છે. તેનાથી ઉત્પન્ન થતી વીજળી ચાઇનાના 6 કરોડ લોકો વાપરી શકશે. આની સરખામણી બે બીજા પાવર પ્લાન્ટની વાત કરીએ તો સરદાર સરોવર ડેમ ખાલી 1450 મેગાવોટ જ ઉત્પન્ન કરે છે.
તેની વધતી જતી જરૂરિયાતને પૂરા કરવા આ ચાઇનાનો કોઈ પહેલો પાવર પ્લાન્ટ નથી. દુનિયાના ટોપ 20ની વાત કરીએ તો 9 પ્લાન્ટ ખાલી ચાઇના પાસે જ મોજૂદ છે. Three gorges dam બનાવવામાં ચાઇના જેવા દેશને પણ ઘણી મુસીબતોનો સામનો કરવો પડ્યો હતો. આને બહાનો બનાવવાનો પ્લાન છેલ્લા 100 વર્ષોથી ચાલી રહ્યો હતો, પણ ચાઇનીઝ સિવિલ યુદ્ધ અને સરકારી મુસીબતોને લીધે શક્ય બન્યું ન હતું. 1994માં જ્યારે ડેમનું બાંધકામ શરૂ કર્યું ત્યારે સરકારને બહુ જ વિરોધ સહન કરવો પડ્યો હતો. ડેમને લીધે 10 લાખ ઘર ખાલી કરવા પડ્યા હતા. યાંગસી નદીના કાંઠે જેટલા લોકો રહેતા હતા તેના ઘર ખાલી કરવા પડ્યા હતા. પહાડોની વચ્ચેથી નીકળતી નદીનું પાણી ડેમ બન્યા પછી વધવા લાગ્યું. ઠીક આ જગ્યા ઉપર બે પહાડની વચ્ચે 2300 મીટર લાંબો ડેમ બનાવ્યો. સેટેલાઇટ ઇમેજમાં પણ જોઈ શકાય છે કે ડેમ બન્યા પહેલાં નદીની સાઇઝ 700 મીટર હતી અને ડેમ બન્યા પછી 3600 મીટર વધી ગઈ. પણ આ સવાલ થાય છે કે આટલા મોટા પાણીને રોકીને ડેમની દિવાલને કેવી રીતે બનાવવામાં આવી? પણ આ ડેમ જ નહીં પણ પાણીના કોઈપણ સ્ટ્રક્ચરને બનાવવામાં પાણીના પ્રવાહને રોકવું પડે છે અને ચાઇનીઝ એન્જિનિયરે એવું જ કર્યું. યાંગસી નદીના અડધા ભાગમાં પથ્થર નાખી પાણીના લેવલથી પણ વધારે ઊંચો કરી નાખવામાં આવ્યો હતો અને નદીનું પાણી બાકી જગ્યામાંથી જવા માંડ્યું અને પથ્થરથી બનાવેલો ડેમ બિલકુલ સુકાઈ ગયો. પછી ડેમની બે દિવાલ ઊભી કરવામાં આવી હતી અને વારો હતો ડેમની ત્રીજી દિવાલ ઊભો કરવાની. નદીનો સંપૂર્ણ પ્રવાહ બંધ કરવામાં આવ્યો. બાકી જગ્યામાં પણ પથ્થરનો ઉપયોગ કરી બંધ બનાવવામાં આવ્યો હતો. આ દરમિયાન નદીના પાણીને પેલી બે દિવાલની ટનલમાંથી પસાર કરવામાં આવતું હતું. Three gorges ડેમના ફાઉન્ડેશન મજબૂત કરવા સ્પિલવે ગેટનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ જો ડેમ ઓવરફ્લો થાય તો સ્પિલવે ગેટથી પાણી જતું રહે. ફ્લડ કંટ્રોલ, વીજળી સિવાયનો ઉદ્દેશ યાંગસી નદીમાં શિપિંગ લાઇન પણ વધારવાની હતી. યાંગસી નદી ઉપર સૌથી મોટા શિપલોક લગાવવામાં આવ્યા હતા. દુનિયાનો સૌથી મોટો એકમાત્ર ડેમ એવો છે કે શિપ માટે લિફ્ટ પણ ન બનાવી હતી અને આ લિફ્ટ શિપને 100 મીટર ઉપર ચડાવે છે, જે ડેમના પાણીના લેવલથી 100 મીટર ઊંચું છે. Three gorges dam જેટલા ફાયદા છે એટલા ચાઇનીઝ સરકારને ચિંતા પણ. ઇન્ટરનેશનલ કમિટીનું માનવું છે કે ડેમ કેટલો પણ મજબૂત કેમ ન હોય, પણ કુદરતની સામે ક્યારેક તો ઝૂકવું જ પડે છે. ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જને લીધે વરસાદનો સિલસિલો વધતો જાય છે. Three gorges dam, જેનો ઊંચામાં ઊંચું લેવલ 175 મીટર છે, વધતા જતા વરસાદને લીધે ડેમનું લેવલ 164 મીટર પણ રેકોર્ડ કરેલ છે. આ ખતરાની જગ્યાએ એક બીજો ખતરો પણ છે. એન્જિનિયરનું માનવું છે કે ડેમમાં પાણી ભરવાની સ્પીડ 50,000 ક્યુબિક મીટર પર સેકન્ડ છે અને પાણી નીકળવાની સ્પીડ 38,000 ક્યુબિક મીટર પર સેકન્ડ છે, જેનો મતલબ છે કે ડેમનું લેવલ વધતું જ જાય છે અને આ વસ્તુ ડેમને નુકસાન પણ પહોંચાડી શકે છે. મોટા મોટા ડેમ તૂટવા કોઈ નાની વાત નથી.
પણ આજ સુધી દુનિયામાં 114 ડેમ તૂટવાનો રેકોર્ડ બની ગયો છે, જેની સામે જાનમાલની નુકસાની મામલે ચાઇનાના બે ડેમ સૌથી વધારે આવે. 8 ઓગસ્ટ 1975માં પેન્છાવ અને સીમાંતન ડેમની જરૂરિયાત કરતાં વધારે વરસાદને લીધે ડેમ તૂટી ગયા હતા અને લાખો ક્યુબિક મીટર પાણી સેંકડોમાં આસપાસ વિસ્તારમાં ફરી વળ્યા હતા અને આ હાદસામાં 2,40,000 લોકોના મૃત્યુ થયા હતા અને 1 કરોડ માણસો બેઘર બન્યા હતા. Three gargeas dam આ બધા કરતાં બહુ મોટો જ છે. આમાં કાંઈ પણ એવો હાદસો થાય તો દુનિયાની સૌથી મોટો હાદસો કહેવાય છે. આશા છે કે ગુજરાતી જ્ઞાનનો વિડીયો તમને પસંદ આવ્યો હશે અને મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.